સાવ પાણીના ભાવે, સાવ ઓછી કિંમતમાં ઘર ઘરાવ અને સાવ ઓછી ફરેલી એસયુવી ગાડી વેચવાની છે. માત્ર તેત્રીસ હજાર કિલોમીટર ફરેલી અને ગાડીની અંદર ટોટલ જવાબદારી લેવામાં આવશે. સનરૂફ પણ છે અને રિવર્સ કેમેરા. ફર્સ્ટ ઓનર, એક જ માલિકે ચલાવેલી, બાવીસ ના બારમા મહિનાની ગાડી. અને આ કિંમતમાં જે હું તમને કિંમત કહીશ વિડીયોની અંદર તે કિંમતમાં ક્યાંય પણ ગાડી મળશે નહીં અને તેમાં પણ ફેરફાર કરી આપવામાં આવશે. તો સારો મોકો છે, કોઈ મિત્ર ઓછા બજેટની અંદર એસયુવી ગાડી ગોતી રહ્યા હોય તો આ ગાડી મળી જશે, કેમ કે ગાડી ચાલેલી પણ નથી અને વન ઓનર છે. સાવ ઓછી ચાલેલી one owner new model car. તો ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જાય તે પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો. વિડીયોની અંદર બધી માહિતી આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ફોર વ્હીલ કાર વેચવાની છે. કાર છે એસયુવી થ્રી ડબલ જીરો એટલે કે એસયુવી ત્રણસો ડબલ્યુ સિક્સ. મોડલની વાત કરું તો બે હજાર બાવીસના મોડલનું આ એસયુવી કાર અને બારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર ત્રેવીસના મોડેલની કાર ગણાય અને માત્ર તેત્રીસ હજાર કિલોમીટર જ ચાલેલી છે. એન્જિન સોએ સો ટકા, એસી પાવરફુલ છે. વીમો પણ ગાડીની અંદર ચાલુ જોવા મળશે અને ગાડીની અંદર સનરૂફ જોવા મળશે, સનરૂફવાળી કાર અને રિવર્સ કેમેરા પણ જોવા મળશે, રિવર્સ કેમેરો. અને સાથે આ ગાડી ફર્સ્ટ ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે અને ક્યાંય પણ ગાડીની અંદર સડો પણ લાગેલો નથી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ પણ નથી, વીમો ચાલુ. ગાડીની કિંમત અંદાજિત દસ લાખ અને અગિયાર હજાર રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો જિલ્લો મોરબી અને રંગપર ગામે જોવા મળશે. કાર લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પંચ્યાસી એક બાર વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.